મિત્રો, વિડીયોમાં બધા પ્રશ્ન જોરદાર છે, તો વિડીયો પૂરો જોજો. પ્રશ્ન 1, કયા દેશના લોકો ગધેડીનું દૂધ પીવે છે? A Africa, B Iran, C Pakistan, D Japan. સાચો જવાબ છે બી ઈરાન. પ્રશ્ન 2, માણસના શરીરનો કયો ભાગ પાણીમાં તરી શકે છે? એ ખોપડી, બી આંતરડા, સી ફેફસા, ડી કિડની. સાચો જવાબ છે સી ફેફસા. પ્રશ્ન 3, એક વિમાનમાં વધુમાં વધુ કેટલા લોકો બેસી શકે છે? એ 500, બી 700, સી 800, ડી 900. સાચો જવાબ છે ડી 900. પ્રશ્ન 4, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ વૃક્ષો છે? A Africa, B Russia, C Dubai, D Bharat. સાચો જવાબ છે બી રશિયા. પ્રશ્ન 5, સોનાનો રૂપિયો કયા દેશમાં જોવા મળે છે? A Dubai, B Kuwait, C Saudi Arabia, D Iraq. સાચો જવાબ છે સી સાઉદી અરેબિયા. પ્રશ્ન 6, હેન્ડ પંપનો આવિષ્કાર કોણે કર્યો હતો? A Newton, B APJ Abdul Kalam, C Oscar Carlson, D Albert Einstein. સાચો જવાબ છે સી ઓસ્કર કાર્લસન. પ્રશ્ન 7, કયા રોગને કાળું મોત કહેવામાં આવે છે? A cancer, B corona, C polio, D plague. સાચો જવાબ છે ડી પ્લેગ. પ્રશ્ન 8, કયા દેશમાં સૌથી ઓછું પાણી છે? A Europe, B Iran, C Vatican City, D Romania. સાચો જવાબ છે બી ઈરાન. પ્રશ્ન 9, કયું ફળ ઝાડ પરથી તોડ્યા પછી એક દિવસે પાકે છે? એ દાડમ, બી સફરજન, સી કેળા, ડી ચીકુ. સાચો જવાબ છે ડી ચીકુ. પ્રશ્ન 10, સૌથી પહેલા ઇન્ટરનેટનો ઉપયોગ કયા દેશે કર્યો હતો? A Bharat, B Japan, C America, D Singapore.
સાચો જવાબ છે સી અમેરિકા. પ્રશ્ન 11, કયું પ્રાણી ચંપલ પહેરીને સૂવે છે? એ ઉંદર, બી ઊંટ, સી હરણ, ડી ઘોડો. સાચો જવાબ છે ડી ઘોડો. પ્રશ્ન 12, વધુ પડતું મીઠું ખાવાથી શરીરના કયા અંગને નુકસાન થાય છે? એ આંતરડા, B kidney, C liver, D ફેફસા. સાચો જવાબ છે બી કિડની. પ્રશ્ન 13, ભારતમાં કયું ફળ સૌથી વધારે ખાવામાં આવે છે? એ કેરી, બી જમરૂખ, સી કેળા, ડી પપૈયા. સાચો જવાબ છે એ કેરી. પ્રશ્ન 14, કેપ્સ્યુલનું આવરણ કયા પ્રાણીના હાડકામાંથી બને છે? એ સાપ, બી મગર, સી કાચબો, ડી માછલી. સાચો જવાબ છે ડી માછલી. પ્રશ્ન 15, એવી કઈ વસ્તુ છે જેને આપણે બંદી બનાવી શકતા નથી? એ સિંહ, બી હાથી, સી પડછાયો, ડી વાઘ. સાચો જવાબ છે સી પડછાયો. પ્રશ્ન 16, સૌથી ઠંડુ ફળ કયું છે? એ મોસંબી, બી દ્રાક્ષ, સી સફરજન, ડી બેલપત્ર. સાચો જવાબ છે ડી બેલપત્ર. પ્રશ્ન 17, જલેબીની શોધ કયા દેશમાં થઈ હતી? એ ચીન, બી ઈરાન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે બી ઈરાન. પ્રશ્ન 18, રામાયણ અનુસાર રાવણના સસરાનું ઘર કયા રાજ્યમાં હતું? એ મધ્યપ્રદેશ, બી ગુજરાત, સી મહારાષ્ટ્ર, ડી રાજસ્થાન. સાચો જવાબ છે ડી રાજસ્થાન. પ્રશ્ન 19, કયો જીવ તેની યાદશક્તિ 3 સેકન્ડ માટે ભૂલી જાય છે? એ બિલાડી, બી માછલી, સી ઉંદર, ડી ગરોળી. સાચો જવાબ છે બી માછલી. પ્રશ્ન 20, મગરના મોઢામાં કેટલા દાંત હોય છે? એ 47 દાંત, બી 65 દાંત, સી 97 દાંત, ડી 82 દાંત. સાચો જવાબ કોમેન્ટમાં આપો. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.